નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત દવાઓના પાર્સલ જણાવી પાર્સલની આડમાં કુરિયર દ્વારા મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો લેવા આવેલ ઈસમને પકડી પાડી વિદેશી દારૂનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન બંટી ઘનશ્યામ યાદવની ધરપકડ કરાઈ છે, જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે વિદેશી દારૂ મંગાવનાર કલીમ ઉર્ફે ખાલિદ શેખ અને વિદેશી દારૂ મોકલનાર ઈસમ, જેના નામ ઠામની ખબર નથી. સાથે જ આ કામગીરી દરમિયાન કુલ કિંમત રૂપિયા 79,600ની કિંમતનો જથ્થો કબજે કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો Secular Gujarat ન્યૂઝ. સાથે Secular Gujarat ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.